ઉનાળુ વેકેશન પૂર્ણ થવા સાથે સોમવારથી ભરૂચ, અંકલેશ્વર અને જિલ્લામાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે. પ્રથમ દિવસે જ શાળા અને વર્ગખંડો વિદ્યાર્થીઓના કોલાહલથી ગુંજી ઉઠ્યા હતા. ભરૂચ શહેર અને જિલ્લામાં પણ આજે સોમવારથી શાળાઓ શરૂ થઈ જતા વિદ્યાર્થીઓ રજાની મજા પૂરી થતા જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક મળી બસો પચાસથી વધુ શાળાઓ નવા સત્ર સાથે ખુલી ગઈ છે. માર્ગો ઉપર સ્કૂલ વર્દીના વાહનો સાથે વિદ્યાર્થીઓનો ટ્રાફિક પુનઃ ચેતનવંતો જોવા મળ્યો હતો. નાના ભૂલકાઓમાં સ્કૂલે જવાનો ગમો અણગમો જોવા મળ્યો હતો, તો મોટેરા છાત્રોમાં ખુશી છલકતી નજરે પડી હતી. ત્યારે ભરૂચ અંકલેશ્વર ખાતે આવેલ શાળામાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતાં વિદ્યાર્થીઓના હોલાહલથી ક્લાસરૂમો ગુંજી ઉઠ્યા હતા.
નવા સપનાઓ, નવા નિર્ધાર અને નવી તકો સાથે દરેક વિદ્યાર્થીને નવી સફર શરૂ કરવા જઈ રહ્યા છે. પાપા પગલી માંડતા નાના ભૂલકાઓનો શાળામાં પ્રથમ દિવસ એટલે કે શાળા પ્રવેશોત્સવ. પ્રથમવાર શાળાનું પગથિયું ચડતા એવા પૂર્વ પ્રાથમિક વિભાગના બાળકો માટે શૈક્ષણિક સત્રના પ્રથમ દિવસે શાળા પ્રવેશ ઉત્સવનું આયોજન થયું છે, જેમાં નાના વિદ્યાર્થીઓનું જમ્પિંગ, વિવિધ રમતો, અભિનય, ગીતો વગેરેની રજૂઆત થકી પ્રથમ દિવસનું આયોજન કરી પ્રાર્થના વિદ્યાલય દરેક બાળકનું સ્વાગત કરે છે. આ સાથે પ્રાર્થના પરિવાર સત્રના પ્રથમ દિવસે દરેક વિદ્યાર્થીઓનું કંકુ તિલક કરી અને મોઢું મીઠું કરાવીને હાર્દિક સ્વાગત કરે છે.